પાઠ 10, પૃથ્વીના આવરણો. પૃથ્વીના મુખ્ય આવરણો કેટલા છે? 4. મૃદા શબ્દનો અર્થ શું થાય છે? માટી. મૃદાવરણને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ખડકાવરણ, ઘનાવરણ, શિલાવરણ. આપેલ તમામ નામ સાચા છે, તેથી વિકલ્પ આવશે ડી, આપેલ તમામ. પૃથ્વીનો ઉપલો પોપડો કેટલી જાડાઈ ધરાવે છે? 64 કિલોમીટરથી 100 કિલોમીટર. પૃથ્વી સપાટીનો આશરે કેટલા ટકા ભાગ મૃદાવરણે રોકેલો છે? 29%. ખડકોના પીગળેલા દ્રવ્યને શું કહે છે? મેગ્મા, ભૂરસ, લાવા. ત્રણેય વિકલ્પ સાચા છે, તેથી વિકલ્પ આવશે ડી, આપેલ તમામ. આપણે ઘર, ખેતી, ઉદ્યોગ બધું જ કયા આવરણ પર કરીએ છીએ? મૃદાવરણ પર. પૃથ્વી સપાટીનો જે વિસ્તાર પાણીથી ઘેરાયેલો છે તેને કયા નામે ઓળખવામાં આવે છે? જલાવરણ. પૃથ્વી સપાટીનો કેટલા ટકા ભાગ જલાવરણથી ઘેરાયેલો છે? 71%. પૃથ્વી પરના વિશાળ જળરાશિ ધરાવતા ભાગોને શું કહે છે? મહાસાગરો. મહાસાગરોના તળિયે કેટલી ઊંડી ખાઈઓ છે? 10થી 11 કિલોમીટર. પૃથ્વી પર જે પાણી છે તેમાંથી સમુદ્રમાં રહેલું ખારું પાણી કેટલા ટકા છે? 97%. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા વિવિધ વાયુના આવરણને શું કહે છે? વાતાવરણ. કયું આવરણ રંગ, ગંધ, સ્વાદ રહિત તેમજ પારદર્શક હોય છે? વાતાવરણ. ઓક્સિજન વાયુ આશરે કેટલા કિલોમીટરની ઊંચાઈ પછી એકદમ ઓછો થઈ જાય છે? 110 કિલોમીટર. પૃથ્વી સપાટીથી ખૂબ ઊંચાઈએ જતાં માત્ર કયા વાયુઓ હોય છે? હાઇડ્રોજન અને હિલિયમ.
વાતાવરણમાં ઓક્સિજન વાયુનું પ્રમાણ કેટલું છે? 21%. વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ કેટલા ટકા હોય છે? 78%. કયો વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરે છે? ઓઝોન વાયુ. નીચેનામાંથી કયો વાયુ સ્વાસ્થ્યવર્ધક ગણાય છે? ઓઝોન. આકાશમાં સંધ્યાના આકાશી રંગો શેને આભારી છે? રજકણોને. કયા આવરણના માધ્યમથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ? વાતાવરણ. કયું આવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે? વાતાવરણ. મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપેલ છે તેને કયું આવરણ કહે છે? જીવાવરણ. સૌર પરિવારના કયા એકમાત્ર ગ્રહને જીવાવરણ મળ્યું છે? પૃથ્વી. માનવ જીવનના અસ્તિત્વ અને નિર્વાહનો આધાર કયા આવરણ પર રહેલો છે? જીવાવરણ. પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનો કયા આવરણમાં આવેલા છે? મૃદાવરણ.